સુરતના ઉમરપાડામાં સગીરાના અપહરણના ગુનામાં અપહરણ કરનાર અને અપહરણ કરવામાં મદદ કરનાર આરોપીઓને ઉમરપાડા પોલીસે ઝડપી પાડ્યા છે. અપહરણ કરવામાં આવેલ સગીરાના પિતાએ સુરત ઉમરપાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે 27 જુલાઈના રાત્રિના સમયગાળા દરમિયાન આરોપી સૂરજ નાયક સગીર વયની દીકરીને લલચાવી, ફોસલાવી, પટાવી, લગ્ન કરવાની લાલચ આપી ઘરેથી અપહરણ કરીને લઈ ગયેલ હોય અને દીકરી ના સમજ તેમજ સગીર વયની હોવા છતાં આ કામે આરોપી ઈશ્વર નાયક તથા આરોપી કુંવરસિંહ સુપરસિંહ પાડવી તેમણે ઘરમાં દીકરીને ગેરકાયદેસર રીતે અટકાયત કરી છુપાવી રાખી હતી અને એકબીજાની મદદગારી કરીને ગુનો કર્યા અંગેની ફરિયાદ આપી હતી. જે અનુસંધાને ઉમરપાડા પોલીસ સ્ટેશનના police inspector CB Chauhan police સ્ટેશનના તમામ માણસોને ગુનાની ગંભીરતા અંગેની સૂચના અને માર્ગદર્શન આપી જિલ્લા પોલીસ વડાની મંજૂરીના આધારે એક ટીમ બનાવી અપહરણ કરનાર આરોપીને શોધી કાઢવા તાલુકા અકલકુવા, નંદુરબાર ખાતેથી સ્થાનિક પોલીસની મદદ મેળવી આ કામે અપહરણ થનાર સગીર વયની દીકરીને તથા આરોપીઓને તથા ભોગ બનનારને આશરો આપનાર આરોપીને ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.